જય શ્રી રામ, હર મહાદેવ.
ક્યાં જાય છે? ક્યાં જાય છે? આમ તો આખા ગામના પાડા પૈણતો હોય છે ને અત્યારે તો આમ પેલાની જેમ બેહી રહ્યું છે એક બાજુ. અમે આમ બૂમો પાડ, આંગળી આવશે ભાઈ. કઈ બાજુ જાય છે?
ગામડે.
ઓકે, તો જય શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું આપણા ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. આજે છે 10 તારીખ અને મંગળવાર છે. ગામડે બી એક ફંક્શનમાં જવાનું છે અને પાછું સાંજે બી એક ફંક્શનમાં જવાનું છે, એટલે આજે આખો દિવસ બિઝી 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 જ છે. અત્યારે અમે જઈ રહ્યા છે અમારા જૂના પડોશી કો ગામડાના. અમે એમના ઘરમાં જ રહેતા હતા. એમના લગ્ન કર્યા 50 વર્ષ થઈ ગયા છે, તો 50મી વેડિંગ એનિવર્સરી ઉજવાઈ રહી છે એમની, એ અંકલ અને આંટીની. તો અમે જઈ રહ્યા છે ત્યાં. શું કહેવું મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બધાને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં અને અમારે ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ભાઈ જો અમારે એમ બહુ આમ ખાસ અમારો ઘર જેવો સંબંધ છે, એટલે એમને એમના આમંત્રણ છે ને પહેલાં મેં એમના ઘેર ગામડે રહેતો હતો અને એમના ઘરમાં જ અમે રહેતો હતો. એટલે એમની લગ્ન તારીખ છે 50 વર્ષ પૂરો થયો, એટલે એમના ઉજવું છે, એટલે અમે તો જઈએ છીએ.
તો હેલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાના અમારા ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ચલો બધા જઈ રહ્યા છીએ લગ્નમાં.
તો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે, 50મી એનિવર્સરી છે.
હા, અમે મુદેડા અહીંયા અમારા સાસરી છે અને અમે અહીંયા રહે. થઈ ગયો, થઈ ગયો.
અચ્છા, શરમ આવે છે, જોજે, શરમ આવે છે.
પરિવારને ઘણા ઘણા નમસ્કાર. બધા હાજરી આપી એ બદલ હું આભારી છું. બસ આવી રીતે હળી મળી અને અમારી કોઈ બી ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. અને બસ આનંદ અમારા લગ્નની 50 વર્ષની સાલ પૂરી થઈ ગઈ છે અને એની જે ઉંમર છે.
ઉત્તર ગુજરાતમાં ફેલાયેલી છે. એમનું વતન છે ઉત્તર ગુજરાત, મુદરડા ગામ. પણ
મેં કીધું આ અમારા ગામના જ છે.
તો ગાઈઝ, આ બધી ભૂખડ ગેંગ છે. આ ભૂખડ ગેંગ આવી ગઈ છે અત્યારે અમારે. રોજનું એમના બે દાડા રોટલોમાં આનંદ લઈ લીધો ને, એટલે આ જગ્યા બદલી છે. તો જો ભાઈ, તો ભાઈ, આ બધી ભૂખડ ગેંગ. આના પ્રમુખ શ્રી
મારે ભાઈ તમને કીધું સાહેબ.
પેલા જોજો એ ઓહો, કૌસ્તુબેન ચાંદની આવશે મમ્મી તો. તો ભાઈ આઈએ, welcome welcome, આઈએ, welcome welcome. ઘેર બનાવતા જોરા ને અહીંયા લાઈનમાં ઉભા રહેશે. જો આ બધા લાઈનમાં ઉભા રહે છે. ભાઈ, જમવામાં તો લાઈન હોય, પણ આમાં બી લાઈન છે. જો વરરાજાને મળવા જવું હોય ને તો એ લાઈનમાં ઊભું રહેવું પડે.
આ બે દાડા સ્પેશિયલ પછી કોઈ પૂછવાય ના આવે.
ટોપ સિક્રેટ છે, કશું જ ના કહેવાય.
સાચી વાત છે, તો બધાને ખબર હશે.
જ્યાં જો ને ત્યારે આ જ દેખાય, બીજા કોઈ દેખાય જ નહીં. ખાવામાં તમે કહો તો આ જ દેખાય અને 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 ત્યાં બી આખા માર્કેટમાં આ જ દેખાય છે, બીજું કોઈ દેખાય. આ જો
પટેલો વગર, પટેલો વગર પ્રસંગ અધૂરો.
મારા તૃણાલભાઈ છે ને કહેવું પડે જ મારે.
એમના નીરવભાઈ, નીરવભાઈ, નીરવભાઈ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, કરો, સબસ્ક્રાઇબ કરો, જય શ્રી મહાદેવ બાટાલા.
અમે લોકો જ્યાં હતા મેરેજમાં, સવારે બી મેરેજમાં અને અત્યારે બી મેરેજમાં. હવે બધા થાકીને કંટાળીને આવ્યા છે, એટલે સૂઈ જઈએ. સવારે પાછું 5 વાગે અમદાવાદ એરપોર્ટ જવાનું છે, એટલે વહેલા વહેલા સૂઈ જઈએ તો સવારે ઉઠતા ફાવે.
હું તો એરપોર્ટ આવવાનો.
હા,
એરપોર્ટ આવવાનો.
તું એરપોર્ટ આવવાનું? કેમ
મને તો આવું જ છે.
એરપોર્ટ આવું ગમે છે? શું હોય એરપોર્ટ ઉપર?
પ્લેન.
હવે ચલો, આપણે જવાના હોત તો આપણે એવું જ હોત. આપણે કોણ મૂકવા આવે? આપણે બધા ગાય ઓલું.
ભાવેશ કાકા આવે.
હા.
જવાનું હતું, કેટલી મજા આવી જાય.
ભાવેશ કાકા મૂકવા આવે, જીતુ કાકા, બે ગાડીઓ કરી.
અત્યાર સુધી આપણે ઊંઘીએ જ આવે.
બે ગાડી લઈને ક્યાંક બેને.
મને એક વખત બિહાર જજે વિમાનમાં, નકર મારે જીવ રહી જાવ.
ના ભાઈ.
જીવ રહી જાય એટલે આપણે છે ને, રહેવા દે, નહીં.
ના, આપણે ઉલે બિહારવું પડે.
મને એક વખત વિમાન બિહારજો ભાઈ.
ના ભાઈ ના.
અમેરિકા લઈ જાઓ, દુબઈ લઈ જાઓ કે બોમ્બે લઈ જાઓ.
અમેરિકા દોઢી ટ્રીપ તો દેશ જ.
કરવી છે, બોલો.
અમેરિકા, દુબઈ જ ફરવું છે ને.
કોઈ કે ખાલી મારો શોખ અહીંયાથી દિલ્હી બોમ્બે સુધીનો પૂરો કરી દો તોય બહુ બે પ્લેનમાં.
તો નાની નાની ટૂરો કરાતી હોય, મોટી જ કરાય.
તો રડો રડા રીતે રે કોઈ બોલજો પહેલા.
પાસે જીપ કાઢી.
બોલો, આ દાદી માને છે ને લાંબી ટૂર કરવી છે તો કોઈ લઈ જજો.
દુબઈ લઈ જાઓ ભાઈ અમને.
અમારા માટે વિઝા બીઝા મોકલજો તમે આવીએ લાંબી ટૂર કરવા.
વિઝા મોકલજો. મારા દુબઈ કોઈ મારો રહેતો હોય ફોલોવર તો મને બોલાવી લેજો, કે તો અમેરિકા જે ફોલોવર મારા જે હોય મને લઈ જજો ભાઈ અમેરિકા બતાવવા કે.
બસ તમને અઠવાડિયું રહેવા થશે તોય ચાલશે, બસ ખાલી જોવું છે.
હા, અઠવાડિયું તો બહુ થઈ ગયું.
બહુ થઈ ગયું.
તાર જવું છે બાજુવાળા દુબઈ? બાજુવાળા દુબઈ નહીં જવું તારે?
લે.
છે
આવો પ્લેનમાં.
પ્લેનમાં આવો છો ને? ઓકે.
તારો ધાબળો લે, મારો ધાબળો ઉપાડો.
ચલો તને ગુડ નાઇટ જેમ ભાઈ.
Good night.